મિત્રો, આજે હું તમારા હારે શેર કરવાની છું હરિગવાના ફૂલની ભાજી. હરિગવાના ફૂલની ભાજી આપણે લોટલા હારે ને લોટલી હારે ને ભાખરી હારે પણ ખાઈ શકાય છે. એટલે આપણે રેસીપી તમને આજે શીખવાડશું. ભાજીમાં નાખવા આપણે મસાલો લેવાનો છે, એટલે એક ટમેટું લીધું છે ને બે લસણની કરી લીધી છે ને પાંચ ડુંગળી લીધી છે. આપણે આ એ મોરી નાખવાની છે. ચાલો મિત્રો, આપણો બધો મસાલો મોરાઈ ગયેલો છે. હવે આપણે ભાજી બનાવવા જઈશું. ચાલો મિત્રો, આપણે આજ હરિગવાના ફૂલની ભાજી બનાવવાની છે, એટલે આપણે ફૂલ ફૂલ આપણે તોડી લેવું ને જે દોડવા છે આપણા દાંડલા એ એક કર કાઢી નાખશું. હાલો, તેલ આવી ગયું છે. હવે આપણે એમાં જીરું નાખી દેવું. જીરું નાખીને આપણે એમાં લસણની કરી જે કરી છે ને એ નાખવાની છે. લસણની કરી લાલ થોડીક થઈ જાય પછી આપણે એમાં હરીગવાના ફૂલ, હવે આપણે એમાં ડુંગળી નાખશું. હવે ત્રણ મિનિટ સુધી સડવા દેવાનું છે આપણે એને. થોડુંક મીઠું નાખી દેવું.
પાકી જાય એટલે થોડોક ટમાટર નાખી દઈએ.
બે ટમેટા નાખી દઈએ. ટમેટાને પણ મિક્સ કરી લઈએ.
પછી આપણે એમાં ટમેટું નાખી દેવું.
એને મિક્સ કરી લઈએ. ટમેટાને મિક્સ કરી લઈએ.
ટમેટું નાખીને આપણે એમાં મિક્સ કરી લેવું.
અડધી ચમચી હળદર પણ નાખી દઈશું. હળદર નાખીને પણ એને પણ મિક્સ કરી લઈએ.
આ સડી ગયેલું છે, હવે આપણે એમાં હળદર નાખી દેવું. હવે આપણે હવે આપણે છે ને નાખવાના છે લાલ મિરચી, લસણની ખાંડેલી બે ચમચી નાખવાની છે. તીખું હોય એટલે બહુ મજા આવે ને સ્વાદે પણ એવો સારો આવે. હાલો મિત્રો, આપણી જો હરીઘાના ફૂલની ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે.